હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું dhoran 8નો વિષય gujarati. તેમાં તમને પરીક્ષામાં પૂછાય તેવા આપણે આઈડિયલ બુક અસાઇનમેન્ટ 2025માંથી આજે આપણે જોઈશું. આગળ શરૂઆત કરીએ ગદ્યવિભાગ. તેમાં સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રકરણ 2. આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી, તો કે સાચું. વહોરાજીના સાયકલ સ્ટોરમાં બધી સાયકલો તદ્દન નવી હતી, તો કે ખોટું. પ્રકરણ 3. કૂતરાના અવાજ રાતને શણગારી રહ્યા હતા, તો કે ખોટું. રાણા વજેસંગજી ખૂબ જ શૂરવીર અને પ્રજાપ્રેમી છે, તો કે સાચું. પ્રકરણ 5. છોકરાને દાખલાનો જવાબ આવડતો ન હતો, તો કે ખોટું. પરીક્ષા પૂરી થઈ પછી છોકરાએ દાખલાના જવાબ વિશે વર્ગ શિક્ષકને પૂછ્યું, તો કે ખોટું. પ્રકરણ 6. બકોર પટેલને પહેલેથી કારેલા ખૂબ જ ભાવતા હતા, તો કે ખોટું. બકોર પટેલે ગોપાળદાસને કારેલા જ ખવડાવવાનું નક્કી કર્યું, તો કે સાચું. પ્રકરણ 8. ઘર ખુલ્લું રહેવાને કારણે વધારે જીર્ણ બનતું જતું હતું, તો કે ખોટું. લેખકના ઘરની સામેના ઘર માલિકે પ્રૌઢ વયે પણ લગ્ન કર્યા, તો કે ખોટું. પ્રકરણ 9. અનુપને મહેનત બાદ સાયકલની ચેઇન ચડાવવામાં સફળતા મળી, તો કે સાચું. શિક્ષકે 8 દિવસ પહેલા પૃથ્વી વિશે ચાર્ટ તૈયાર કરવાનો આપ્યો હતો, તો કે ખોટું. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના વાક્ય કોણ બોલે તે જણાવો. આ પ્રશ્ન તમારે તમારી પાઠ્યપુસ્તકમાંથી તમે તમારા પાઠ્યપુસ્તકમાંથી પાઠ વાંચીને પણ તમે આ પ્રકરણ કરી શકો છો અથવા તમે આમાંથી પણ જોઈને યાદ કરી શકો છો. તો આપણે તેના પછીનો પ્રશ્ન જોઈશું.
એના પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના 1થી 2 વાક્યમાં ઉત્તર આપો. પ્રકરણ 2. લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો જવાબ છે કે લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તેમની સરખી ઉંમરના મિત્રોમાં તેમને સાયકલ પર બેસીને આખું ગામ ફેરવવાનું મળ્યું હતું. સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા માટે તમારે શું કરવું જોઈએ? તો જવાબ છે કે સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા માટે બંને પગ જમીન સાથે અડાડીને વાગે નહીં તેનું ધ્યાન રાખીને જમીન સાથે પગ ઘસડીને સાયકલ અટકાવવી શકાય. એના પછી છે પ્રકરણ 3. મહિલાઓએ દાતરડા ન ઉગામ્યા હોત તો શું થાત? જવાબ છે કે મહિલાઓએ દાતરડા ન ઉગામ્યા હોત તો પાડોશી રાજના સેવકો ખેડૂતને બંદી બનાવીને લઈ જાત. રાણાએ કોને સોનાની વીંટી આપી? જવાબ છે કે રાણાએ બહાદુર મહિલાઓને સોનાની વીંટી આપી. એ પછી છે પ્રકરણ 5. પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? જવાબ છે કે પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા છોકરાને ધીરેથી પૂછ્યું, શો જવાબ આવે છે? લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે? જવાબ છે કે લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા, આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે. એ પછી છે પ્રકરણ 6. બકોર પટેલને ત્યાં ક્યાંથી અને કોનો કાગળ આવ્યો? તો જવાબ છે કે બકોર પટેલને ત્યાં પૂનાથી ગોપાળદાસનો કાગળ આવ્યો. અંતે ગોપાળદાસ ભાગ્યા પછી સક્રી પટલાણીએ પટેલને શું કહ્યું? તો જવાબ છે કે ગોપાળદાસ ભાગ્યા પછી શકરી પટલાણીએ તેમને કહ્યું, સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે, આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા.
એના પછી છે પ્રકરણ 8. ઘરના બારી બારણા વગેરેના લાકડા માટે લેખકના પિતાએ શું કર્યું હતું? તો જવાબ છે કે ઘરના બારી બારણા વગેરેના લાકડા માટે લેખકના પિતાએ પોતાના ખેતરના જૂના લીમડા પાડ્યા હતા. ગામડાનું ઘર બનાવવામાં બાએ શું મદદ કરી હતી? તો જવાબ છે કે ગામડાનું ઘર બનાવવામાં બાએ ગામના તગારા છેક મોભારા સુધી ચઢાવ્યા હતા. એના પછીનો પ્રશ્ન છે કે લેખકના જૂના ઘરના ઓરડામાં હજી કઈ વસ્તુઓ હતી? તો જવાબ છે કે લેખકના જૂના ઘરના ઓરડામાં વલોણાની મોટી ગોળી અને ખીટીએ મોટો રવૈયો લટકતો હતો. એ પછી છે પ્રકરણ 9. સોહમ આવ્યો ત્યારે તેના હાથમાં શું શું હતું? તો જવાબ છે કે સોહમ આવ્યો ત્યારે તેના હાથમાં ચાર્ટ પેપર, ગુંદરની બોટલ, કાતર, પુસ્તક અને જુદા જુદા રંગના કાગળ હતા. સોહમના મિત્રો કોણ કોણ હતા? તો જવાબ છે કે સોહમના મિત્રો કરણ, રૂપમ અને રાગિણી હતા. સોહમના દાદા દાદી પાસે શાનો ખજાનો છે? તો જવાબ છે કે સોહમના દાદા દાદી પાસે કહેવતોનો ખજાનો છે. એ પછી છે પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પ્રકરણ 2. તેનો પહેલો પ્રશ્ન છે કે લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? તો જવાબ છે કે લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી લાગતી હશે, કારણ કે નાની સાયકલ પર બાળકોના પગ છેક જમીન સુધી અડે એટલે તેને ચલાવવી સરળ પડે. વળી મોટી સાયકલની સરખામણીમાં તેનું ભાડું પણ ઓછું હશે. પછી છે કે લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું અને કેમ? તો જવાબ છે કે ક્યારેક રસ્તા પર બેઠેલા કૂતરા પર સાયકલ ચડી જાય અને લેખક નીચે પડે, કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય, બજાર વચ્ચે પડવાની ખાસી હાનિ લાગે, જોડે બેઠેલા મજાક મશ્કરી કરે ત્યારે લેખકનું મોં રોવા જેવું થઈ જતું.
લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? તો જવાબ છે કે રસ્તામાં આડો પથ્થર આવતા સાયકલનું પૈડું ગમે તેટલું વાળવા છતાં પથ્થર પર થઈને નીચે પછડાય. પછી કાં તો થોડું આંચકો ખાઈને આગળ ચાલવા માંડે, કાં આડું થઈને સાયકલને અટકાવી દે, કાં પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બેય બિચારા બનીને આવશે પણ એ ગમે તે દિશામાં ફેંકાઈ જાય. આમ પૈડું કહ્યું માને નહીં. આ રીતે લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થયો. એ પછીનો પ્રશ્ન છે કે સાયકલ સરળતાથી ચાલે એ માટે શું કરવું જોઈએ? તો જવાબ છે કે સાયકલની બ્રેક, ટાયર ટ્યુબ, ચેઇન વગેરે અગત્યના ભાગોની ચકાસણી કરતા રહેવું જોઈએ. સાયકલની નિયમિત સર્વિસ કરાવવી જોઈએ. સીટ પર યોગ્ય ઊંચાઈએ બેસીને સાયકલ ચલાવવાથી તે સરળતાથી ચાલે છે. વળી સાયકલ નવી હોય તો પણ તે સરળતાથી ચાલે છે. એ પછી છે પ્રકરણ 3, રાણાની નિંદ્રા સાથી ઉડી ગઈ. તો જવાબ છે કે રાણા વજેસંગજીની નિંદ્રા ઉડી જવા પાછળનું કારણ પડોશી રાજના સેવકો અને સિપાઈઓ હતા. પડોશી રાજના સેવકો અને સિપાઈઓ ખેડૂતો પાસે વેરો લેવા આવ્યા હતા અને એક ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં રાણાની નિંદ્રા ઉડી ગઈ હતી. ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાઈઓ પરત કેમ ફર્યા? તો જવાબ છે કે ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાઈઓ પરત ફર્યા કારણ કે આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂણો વાઢતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાતરડા ઉગામી ખેડૂતની વારે ચડી હતી અને પેલા સિપાઈઓને ભગાડ્યા હતા. પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી? કેમ? તો જવાબ છે કે રાણાની પ્રજા માટેની ચિંતા દૂર કરવાની જવાબદારી પ્રજાએ ઉપાડી લીધી. રાણા પ્રજાની જે રીતે કાળજી લેતા હતા તે જોતા પ્રજા પણ રાણાનો ઉચાટ અને ચિંતા દૂર કરવા ઈચ્છતી હતી. તેથી પ્રજાએ રાણાને જીવતો જાગતો કિલ્લો બનાવી બતાવ્યો.
રાણાની સાથી ચિંતામુક્ત થઈ ગયા હશે. જવાબ છે કે રાણાની પ્રજાએ રાણાને જીવતો જાગતો કિલ્લો બનાવી આપ્યો. વતન પ્રેમ અને શૂરવીરતા દેખાડી રાણાનો વિશ્વાસ જીત્યો. પ્રજાનો રાણા પ્રત્યેનો, વતન પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ જોઈને રાણા ચિંતામુક્ત થઈ ગયા હશે. એના પછી છે પ્રકરણ 5. છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? તો જવાબ છે કે છોકરાએ દાખલો ગણીને સાચો જ જવાબ લખ્યો હતો, પણ પોતે લખેલા જવાબની ખાતરી કરવા બીજા છોકરાને પૂછ્યું. બીજા છોકરાએ ખોટો જવાબ કહ્યો. ખોટો જવાબ સાચો માનીને છોકરાએ પોતાનો જવાબ બદલી કાઢ્યો. આ ઉપરથી કહી શકાય કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. એ પછી છે પ્રકરણ 6. બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી? કેમ? તો કે બકોર પટેલને એ વાતની નવાઈ લાગી કે કારેલામાં આટલા બધા ગુણ હશે, કારણ કે તેમને ખ્યાલ ન હતો કે કારેલા આટલા ફાયદાકારક હોઈ શકે છે. તેમને મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું? કેમ? તો તેનો જવાબ છે કે ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું શકરી પટલાણીએ કહ્યું, કારણ કે ગોપાળદાસ મીઠાઈના ખૂબ શોખીન હતા. ભોજનમાં મીઠાઈ વગર તેમને ચાલે એમ ન હતું. શું જોઈને ગોપાળદાસ ભડક્યા? કેમ? જવાબ છે કે બીજા દહાડે ખુશાલ ડોશી કારેલા ઉપાડી લાવ્યા. કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા, કારણ કે તેઓ તો મીઠાઈના શોખીન, તેમને કારેલા બિલકુલ ભાવતા ન હતા. પ્રકરણ 8. લેખકને ગામડાના ઘરનું આકર્ષણ શા કારણે રહ્યું ન હતું? તો જવાબ છે કે લેખકને ગામડાના ઘરનું આકર્ષણ રહ્યું ન હતું, કારણ કે તે લગભગ બંધ રહેતું હતું. જૂના પડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. ત્યાં નવા પડોશીઓ આવી ગયા હતા. તેમની સાથે હજુ કોઈ નાતો જ બંધાયો ન હતો.
લેખકના મનમાં ક્યારે વ્યથા જાગી? કેમ? જવાબ છે કે જ્યારે લેખકે ઘર વેચવાનો વિચાર કર્યો ત્યારે એ જ ક્ષણે તેમના મનમાં વ્યથા જાગી કે શા માટે બાપ દાદાનું ઘર વેચી નાખવું? કેમ કે જૂનું ઘર તેમના માટે બાળપણની યાદો, તેમના માતા પિતા અને પરિવાર સાથે જોડાયેલું હતું. વળી ઘર વેચવાથી તેમનું લાગ્યું કે તેઓ તેમની જૂની યાદો ગુમાવી દેશે. ઘર છો રહેતું એવું લેખકને શાથી થવા માંડ્યું? તો જવાબ છે કે ઘર છો રહેતું એવું લેખકને થવા માંડ્યું કેમ કે તેમને ઘર સાથે જોડાયેલી કેટલીક બાબતો યાદ આવી, જેવી કે જૂનું ઘર તો એ બાપ દાદાનું ઘર, જે માત્ર ચાર દિવાલો અને છાપરાનું મકાન નથી, જે માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં. આમ ઘર વિશેની લેખકની ભાવના મહાન હતી. એ પછીનો પ્રશ્ન છે કે ઘર ના કાઢશો એવું બાએ શાથી કહ્યું? જવાબ છે કે બાને ઘર સાથે ખૂબ જ લગાવ હતો. તેમને લાગતું હતું કે ઘર તેમના પરિવારની ઓળખ છે. ઘર વેચવાથી તેમના પરિવારની યાદો અને ઓળખનું વિસ્મરણ થઈ જશે. આથી ધીરે ધીરે હિબકા વચ્ચે લેખકની બાએ ઘર વિશે એવું કહ્યું કે ઘર ના કાઢશો. પ્રકરણ 9. સોહમ શા માટે અકળાઈ ગયો અને શું બોલ્યો? જવાબ છે કે ઉતાવળના કારણે સોહમનો પ્રોજેક્ટ નકામો બની ગયો હતો. વળી એ જોઈને દાદાજી બોલ્યા, બેટા, આમ ઉતાવળે આંબા ન પાકે. જે તેને સમજાયું નહીં. દાદાજીની આ વાત સાંભળીને તે અકળાઈ ગયો અને બોલ્યો, અરે, હું અહીં ગ્રહો ગોઠવું છું ને ત્યાં તમે આંબાની વાત ક્યાં કરો છો દાદાજી? સોહમ લમણે હાથ લઈને શા માટે બેસી ગયો? જવાબ છે કે દાદાજીની વાત સાંભળી સોહમે ફરીથી પ્રોજેક્ટ બનાવવાનું વિચાર્યું. તે માટે તે બીજા ચાર્ટ પેપર અને રંગીન કાગળો લઈ આવ્યો. થોડાક ગ્રહો તૈયાર કરીને પાછો આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો વિચારતો લમણે હાથ દઈને બેસી ગયો. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. પ્રકરણ 2.
ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? જવાબ છે કે ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને આ મુજબની અનેક અડચણો આવી હતી. ગામડાના કાચા રસ્તા ધૂળિયા હતા. તેમાં કાંટો છુપાયો હોય તે દેખાય નહીં અને તેના પર સાયકલ ચલાવતા પંચર પડે, તેને દોરીને સાયકલ સ્ટોર સુધી લઈ જવી પડે ને વધારાના પંક્ચરના પૈસા આપવા પડતા. વળી ગામડાના રસ્તા કાચા અને ખાડા ખડિયાવાળા, તેમાં સાયકલ પડી પડીને સાયકલનો દમ નીકળી જાય. ખાડો મોટો હોય તો કૂદીને નીચે પડી જવાતું અને જમીન દોસ્ત થઈ જવાતું. રસ્તામાં મોટા મોટા પથ્થર પડ્યા હોય તેની સાથે અથડાઈ જવાતું. અથડાવાથી સાયકલનું પૈડું વળી જાય, કાં તો સાયકલ ઊભી રહી જાય અથવા ગમે તે દિશામાં ફંગોળાઈ જાય. ધૂળિયા રસ્તામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે અને તે અવળું ફરી જાય. ક્યારેક ધૂળમાં પણ પડી જાય. કાચા રસ્તા પર ક્યારેક ભેંસો સામે આવી જતી, તેમને બચાવવા જતા રસ્તાની દિવાલો સાથે અથડાઈ જવાતું. પ્રકરણ 3. વાવના રાણા પ્રજાની કાળજી કઈ કઈ રીતે લેતા હતા? જવાબ છે કે વાવના રાણા પોતાની પ્રજાની અનેક રીતે કાળજી લેતા હતા. રાણા પોતાની પ્રજાને પોતાના પરિવારની જેમ સાચવતા હતા. રાજમાં કોઈ માંદું પડે કે મૃત્યુ પામે તો રાણા એની ખબર રાખે, તેના પરિવારની ચિંતા કરે. કોઈની દીકરીના લગ્ન વખતે કરિયાવરનો પ્રશ્ન હોય તો એ દૂર કરી કોઈને ખબર ન પડે તેમ પ્રસંગ રંગેચંગે પૂરો કરાવે. દુકાળ જેવી કુદરતી આફતમાં પ્રજાનો વેરો માફ કરે. ઉલટાની જરૂરિયાતમંદોને મદદ કરે. ઉપરાંત રાણા પોતાની પ્રજાની રક્ષા માટે તેમજ પ્રજાને કોઈ પણ મુશ્કેલીમાં મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેતા હતા. પ્રકરણ 5. છોકરાને કઈ બાબતનો પછતાવો છે? શા માટે? જવાબ છે કે છોકરાને ખોટો જવાબ લખ્યો એનો પછતાવો છે, પણ વિશેષ તો પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈ અને ભાઈબંધના કહેવાથી ખોટો જવાબ લખી નાખ્યો એને પછતાવો છે. કારણ કે ઘેરથી એને કહેશે કે ગણિતમાં ઓછા માર્ક આવ્યા એટલે ગણિત પાકું કરવું જોઈએ, પણ પોતાનું દિલ એને કહેશે કે એનામાં સ્વતંત્રતા, મૌલિકતા અને મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી, એ પણ પાકા કરવા પડશે.
પ્રકરણ 6. બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટ બની ગયા? જવાબ, એકવાર બકોર પટેલે ચોપાનિયામાં કારેલાના વખાણ વાંચ્યા. તેમને નવાઈ લાગી કે કારેલામાં આટલા બધા ગુણ હશે, એટલે તેમણે કારેલા મંગાવ્યા અને ખાધા. કોણ જાણે કેમ તેમને તે દિવસે કારેલા બહુ ભાવ્યા. પછી તો તેમણે રોજ કારેલા મંગાવ્યા અને ખાધા. એમને એમ પટેલનો કારેલા ખાવાનો શોખ વધતો ગયો અને તેઓ કારેલા લઠ બની ગયા. પ્રકરણ 8. લેખકને પોતાના ઘરને લગતા કયા સંસ્મરણો સાંભળે છે? તમારા શબ્દોમાં લખો. આ પ્રશ્ન તમારે તમારા શબ્દોમાં લખવાનો રહેશે. એના પછીનો પ્રશ્ન આપણે જોઈશું કે લેખકને ઘર વેચવા બાબતે મનોમન કેટલા પ્રશ્નો થયા કરે છે, તારવો અને લખો. જવાબ છે કે લેખકને તેમના પિતાએ બનાવેલા ઘરને વેચવા બાબતે કેટલાક પ્રશ્નો થયા છે. શા માટે બાપ દાદાનું ઘર કાઢી નાખવું? શા માટે અમારે અમારું એ ઘર વેચી નાખવું? જૂનું તો એ બાપ દાદાનું ઘર એ ઘર છે, માત્ર ચાર દિવાલો ને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર, ઘર એ તો ભાવના છે. પછી લેખકને એમ પણ પ્રશ્ન થયો કે જો ગામમાં જવાનું જ ના હોય તો ત્યાં ઘર રાખવાનો શો અર્થ છે? આ ઉપરાંત આ ઘર વેચવાથી ઘર સાથે જોડાયેલા તમામ ભાવનાસભર સંસ્મરણોને ભૂલી જશે, એવા કેટલાક પ્રશ્નો પણ લેખકના મનમાં ઉઠતા હશે. એ પછી છે પ્રકરણ 9. સોહમને પ્રોજેક્ટ શા માટે નકામો થઈ ગયો? જવાબ છે કે સોહમને શાળામાંથી 4 દિવસ પહેલા પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો. પ્રોજેક્ટ આપવાના છેલ્લા દિવસે સોહમને અડધા કલાકમાં જ પ્રોજેક્ટ પૂરો કરવો હતો. તેથી ઉતાવળમાં કાગળો કાપીને ગ્રહો બનાવ્યા. પછી જુદા જુદા અંતરે વર્તુળો દોર્યા વગર જ ગ્રહો ચોંટાડવા લાગ્યો. પછી જોયું તો ગ્રહો આડાઅવળા લગાવી દીધા હતા. ભ્રમણકક્ષા પણ દોરવાની રહી ગઈ હતી. આમ ઉતાવળ અને પૂરતી જાણકારીના અભાવના કારણે સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો. આવા જ અવનવા વીડિયો તમને સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.